નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. jesar તાલુકાના depala ગામમાં આવેલ બે રહેણાંકી મકાનમાં lcb પોલીસે દરોડો પાડી વિદેશી દારૂ અને બિયરના જથ્થા સાથે એક શખ્સને ઝડપી લીધો હતો. lcb પોલીસે બાતમીના આધારે jesar તાલુકાના depala ગામમાં આવેલ બે રહેણાંકી મકાનમાં દરોડો પાડી વિદેશી દારૂ અને બિયરના જથ્થા સાથે એક શખ્સને ઝડપી લીધો હતો. પોલીસે રૂપિયા 48,000ની કિંમતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.